बसे जो तेली में तेल, ज्ञान की घानी फिरा के फिर देख ले इसका ખેલ. એમણે પણ આ મેદીના પાનનો ઈશારો આપ્યો છે સાહેબ. પણ મેં એ વાત કરી કે સાહેબ સબકા બાપ, બેટા કિસી કા નહીં, બેટા હો કે ઉતરે વોહી સાહેબ. એમણે ચોખ્ખા શબ્દની અંદર વાત કરી છે સાહેબ. પણ આટલા સુધી આપણી ચોટ બોલતી આ તો અમે કેવું છે, હું તમને એક દાખલો આલું. સરપંચ સાહેબ બેઠા હતા, આજે એવા 5 વર્ષ રહ્યા ને તો હજુ પૂરી પંચાયતનો અનુભવ એમના મગજમાં નહીં. પણ આવતા સ્ટમ્પની અંદર જો આવ્યો ને તો હા, સરપંચ શું છે, સરપંચનો વહીવટ શું છે, સમજાય એવું છે. એમનું એક લક્ષ્ય થવું જોઈએ, એક વિચાર થવો જોઈએ, એક જ ધારા પર એવા ચાલે ત્યારે એમને સરપંચ પણાની ભાન થાય કે સરપંચ એ શું. એમ અહીં ભક્તિનો પણ એક વિષય થવો જોઈએ અને વિષય ઉપર જ્યારે જતો રહે, બરાબર ને, તો આ ભક્તિનો માર્ગ એના માટે સહેલો થઈ જાય છે. કેવું? એક બાજુ કાંટોની વાડી બતાવી છે, ભક્તિ કરવી એટલે કાંટોની વાડી છે, અને એક બાજુ એવું કહ્યું કે ભક્તિ કરવી એટલે આ ફૂલોની પાંખડી, ફૂલોની પાંખડી પર હેડતા હોય એવું છે. પણ આ બે રસ્તા છે, પાપ પુણ્યના બે રસ્તા છે, મન ફાવે તે ચાલો. પણ આ તો કહ્યું કે ગુરુ બતાવે સીધો માર્ગ, અવરે માર્ગ જાય, એમ કે ગુરુનો શું હક, બરાબર ને? કારણ કે એક કોના માટે પણ એક સરસ દાખલો લઈએ કે એક શિક્ષક હોય, 25 છોકરાને ભણાવતા હોય, તો કોઈ છોકરો કોઈ ભાડું ભાડું શિક્ષકને ના હોય, એ તો 25ને હંગાત જ ભણાવતા હોય. પણ ઘેર જ્યાં પછી કદાચ લખોટીઓ રમતું હોય, ગલી દંડા રમતું હોય, બરાબર ને? અને એમાં નપાસ હોય ને એમાં ગુરુ મહારાજનો શું વાંક? બોલો સદગુરુ ભગવાનનો. પણ કદાચ કોઈ લક્ષ્યાર્થી હોય, બરાબર ને, તો આ વસ્તુને પ્રાપ્ત કરે કરે ને કરે. એ જ વાત મહાભારતનો પુરાવો છે સાહેબ. એ દ્રોણ ગુરુએ 100 કૌરવો, મામા શકુની અને 5 પાંડવોને એક જ અર્જુનને એકલો જ ભણાવેલો. તો પેલા 4 જણા નતા જતા નિહાળની અંદર. તારે તમે જુઓ કે 100 ભાઈઓ એનો ખાહડો કઈ કાઢેલો દરવાજાની બહાર, અને દરવાજાની અંદર અર્જુનને એ ખાડો હાંચીને બેસી રહ્યો. આપણે બધા મને જોઈએ જોઈએ અનુભવ વાંચ્યું છે મહાભારત, એટલે એ ખાડો બેસી રહેલો અર્જુનજી, આ બધા 100 નજીક બની ગયેલા. પણ છતાંય તમે જુઓ તો દ્રોણ ગુરુની પરીક્ષા આવી વડવેધન, તારે એ જગ્યા પર તમે જુઓ તો એ 100 ભાઈઓ મેં એકેય વડવેધન એના અંદર જતું કર્યું. અને ઉપરથી ગુરુને એવું કહે, આ તો ગુરુ મહારાજ તમે અમને ભણાવ્યું જ નહીં. ગુરુ મહારાજને ઉપરથી શું કહેતા, આ તો ગુરુ મહારાજ આવું જ હોતું છે કે વળી આ તો અમે ભણવામાં આવ્યું જ નહીં. તારે એ અર્જુનજી એ પોતાના ગુરુનું નાક રાખેલું, આબરૂ રાખેલી. તારે એ ખાહણ બેઠા બેઠા કહેતા કે બાપુ જો કદાચ આજ્ઞા આલતા હોય તો આ વરવેદન કરું. શું કરું? વરવેદન કર્યું. તો દ્રોણ ગુરુને પોતાને વિશ્વાસ ના આવ્યો કે મારા મોકરે નજીક બેઠેલા તો કદાચ માર ખાઈ જાય હોય, થાપ ખાઈ જાય હોય અને બદનામ કર્યો હોય, બરાબર ને? તો કે તું તો ખાડો બેસી રહેલો, તો કે મને તારી પર ભરોસો ન આવે, પણ છતાં તું કહી રહ્યો છું, જા બેટા કે ઊભો થા. તારે તમે આખા વડવેદનની અંદર તમે જો સકળ સભા ભરેલી અને એની અંદર અર્જુનજીને પૂછે, પેલો એ તો બધું ભાત ભાતનું કહ્યું પણ કોઈથી સિદ્ધ ના થયું. તારે એ અર્જુનજીને વાત કરી કે બેટા, તને શું દેખાય છે? કે બાપુ, માત્ર વાંકની કીકી તક મારતી રહ્યું. સાહેબ, લોચન કાઢી છે. બોલો સદગુરુ ભગવાનનો. અને આજે આપણે દર્શન શું છે? વાંકની
બોલો, ધન્ય ધન્ય.
વાંકની કીકીનું છે. આંખની કીકીનું એક તમને ઉદાહરણ આલું કે ધારો કે આપણે મહાબીજનો મહિમા મોટો છે અને મહાબીજનો મહિમા મોટો છે. અમારે આવા અશ્વિનભાઈ જેવા એ હેમખેમ શરીર સશક્ત, ઓખાના સરસ, અને એ કદાચ હમી હોય એટલે મહાબીજને જોઈ ગયા અને મહાબીજને જોઈ ગયા એટલે પછી આપણા જેવા 15-25 જણને કહે છે કે ભાઈ, મહાબીજ કઈ? ત્યાં હોમી ઓબલાની ટોચે તમે જુઓ. કઈ જુઓ? ઓબલાની ટોચે અશ્વિનભાઈ અહીંયા ઊભા છે, વાંકરી અહીંયા આગળ છે, ઓબલીની ટોચ કંઈક દૂર છે અને એથી મહાબીજ કંઈક જોજન દૂર છે. પણ છતાંય એ અશ્વિનભાઈ જે ઈશારો કરી રહ્યો, એ ઈશારે આપણી જો નજર જતી રહે તો બાપ ડોશી નજર બે હો મહાબીજ આવી જાય. બોલો સદગુરુ ભગવાનનો.